સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા કૃષ્ણકુંજ સોસાયટીમાં અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થતા શોભાયાત્રા, ભંડારા અને રંગોળીપુરી ભગવાનનું સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં સોસાયટીના લોકોએ ઉત્સાહથી ભગવાનનું સ્વાગત કરી જય શ્રી રામના નારા લગાવ્યા હતા. દેશભરમાં અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થતાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે શુભ મુહૂર્તમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જ્યારે અયોધ્યાના રામ મંદિરમાં પવિત્ર રામલલ્લાની નવી મૂર્તિ બાલક રામ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે પીએમ મોદીએ આ દિવસને દિવાળીની જેમ ઉજવવા દેશવાસીઓને આહવાન કર્યું હતું, જેને લઈ ઠેર ઠેર અનેક આયોજનો થયા હતા. રામ મંદિરના ઉત્સવને લઈ અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા. શેરી મહોલ્લા સહિત તમામ જગ્યાઓ પર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરતીઓ તો આમ પણ તહેવાર પ્રિય છે, ત્યારે સુરતને રોશનીથી દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું હતું. રામ ભગવાનની શોભાયાત્રા, હવન, પૂજાઓ, ભંડારા સહિતના અનેક આયોજનો સુરતમાં થયા હતા. ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા કૃષ્ણકુંજ સોસાયટીમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કૃષ્ણકુંજ સોસાયટીમાં રંગોળી, શોભાયાત્રા, ભગવાનનું આગમન, દીવડાથી સાથિયાની રંગોળી, ભંડારા સહિતનું આયોજન કરાયું હતું. આ આયોજન ભૂમિબેનની આગેવાની હેઠળ કરાયું હતું. આ કાર્યક્રમમાં રવિભાઈ સિંધે, ભૂપતભાઈ વકીલ, પ્રદીપભાઈ ડોક્ટર, દિનેશભાઈ સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. ભગવાન જય શ્રી રામના નારા સાથે આખું કૃષ્ણકુંજ સોસાયટી રામમય બની ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.